Hallelujah. Good evening. Praise the Lord. સાંજની સલામ. ફરી એકવાર જીવતા ઈશ્વરની સમક્ષ નમવાને માટે આ સુંદર તક આપી છે ત્યારે પ્રભુની સ્તુતિ થાવ. Hallelujah, praise the lord. દિવસના અંત ભાગમાં આપણે જવાના છે ત્યારે પ્રભુએ ફરી એકવાર જાણે આપણા બધાની સાથે નાની સંગત દ્વારા વાત કરી છે. તેમની કૃપા આપણા પર વરસાવી છે, આપણને નવો અભિષેક આપ્યો છે. જાણે તેમની સંગતમાં આપણે નમ્યા છે ત્યારે આપણને તેમનો નવો અને તાજો સ્પર્શ મળ્યો છે. હાલેલુયા. તેમની કૃપા આપણા માટે બસ છે. આપણે પણ પાઉલની જેમ સ્વીકારી લઈએ. હાલેલુયા. હા, જે ભૂલો, જે ગુનાઓ, જે પાપો થયા છે એને પ્રભુની આગળ આપણે કબૂલ કરીએ, એટલા માટે કે આગળના આશીર્વાદો આપણા એક યા બીજા કારણે રોકાય નહીં. હાલેલુયા. આપણી પાસે આ માસનું સુંદર વચન છે, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર જેવા ઈશ્વર કોઈ નથી, આપણા પ્રભુ જેવા પ્રભુ કોઈ નથી, અને તેમની કાર્ય કરવાની રીત બહુ અલગ છે. હાલેલુયા. તેમના સાજા કરવાની રીત પણ બહુ અલગ છે. અને માટે ઘણી બધી વખત આપણે જગત પ્રમાણે આપણે હતાશ થઈએ, નિરાશ થઈએ, દુઃખી થઈએ, એ બાબતો આપણા માટે સારી નથી, શોભતી નથી, અથવા ઈશ્વરના બાળકો તરીકે આપણા માટે એ બાબતોને લઈને કદાપી ક્યારે પણ દુઃખી ન થઈએ. હાલેલુયા. હું તમને એનો એક એક્ઝામ્પલ આપું અને એક સાક્ષી પણ આપું કે જ્યારે મારા પપ્પાને કેન્સરનું નિદાન થયું અને ત્યારબાદ ટ્રીટમેન્ટ શરૂ થઈ, ઓગસ્ટમાં ટ્રીટમેન્ટ બંધ થઈ, ડિસેમ્બરમાં રિપોર્ટ્સ આવ્યા કે તેઓ સાજા થઈ ગયા છે નહીં, પણ ડિસેમ્બરથી લઈને આજ સુધી, આજનો દિવસનો રેકોર્ડ કરું છું ઓડિયો, ત્યાં સુધી તેઓ સખત બીમાર છે. નથી તેઓ પાણી પી શકતા, નથી તેઓ ખોરાક ખાઈ શકતા, નથી કશું લિક્વિડ ગળી શકતા. અને હજી ગઈકાલે જ અમને જાણ મળી કે તેમનું જઠર જે છે એ તેમના આંતરડા પાછળ ચાલ્યું ગયું છે, એટલે અન્નનળી દબાઈ ગઈ છે, જેના લીધે ખોરાક પેટમાં જતો નથી. નહીં, ઘણીવાર એવું થાય કે આપણે પ્રભુને પ્રાર્થના કરી હોય, સાજાપણે માટે પ્રાર્થના કરી હોય, પણ એક પછી એક તકલીફો, મુશ્કેલીઓ આપણા પર ચાલુ ને ચાલુ હોય. અને ત્યારે હું તમને કહીશ કે આવી બાબતોને માટે આપણે ઉદાસ ન થઈએ, દુઃખી ના થઈએ. લગભગ આ પ્રશ્નોને માટે બે વાર એન્ડોસ્કોપી કરાવી, પણ એનો રિપોર્ટ શૂન્ય આવ્યો.
ઘણીવાર આવી બધી બાબતો આપણા માટે દુઃખદાયક, કષ્ટદાયક, સમયનો વ્યય, નાણાંનો વ્યય અને આપણે વિના કારણે આપણે ઘણા બધા બોધરેશનમાં આપણે ભરાઈ જઈએ છીએ, નહીં? પણ વાલા મિત્રો, આપણે જાણતા નથી કે આપણા ઈશ્વરની શું યોજના છે. આપણું કામ છે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણે આપણા પ્રભુ પર વિશ્વાસ કરવાનો અને વિશ્વાસ રાખવાનો. હાલેલુયા. કદી નાસીપાસ થવું નહીં. હાલેલુયા. મારી સમક્ષ પણ આવા પ્રશ્નો છે. ઘણા લોકો વિચારતા હશે, ઘણા લોકો હસતા પણ હશે, ઘણા લોકો મજાક ઉડાવતા હશે, બહુ પ્રભુ પ્રભુ કરે છે, બહુ પ્રભુ કરતા હતા, નહીં? એટલે દરેકની મનુષ્ય રીત પ્રમાણે બધી અલગ અલગ બાબતો છે, પણ આપણે મનુષ્ય પ્રમાણે નહીં, આપણે તો જીવતા ઈશ્વરની ઈચ્છા પ્રમાણે આપણે જોવાનું છે. ચોક્કસ આજે પણ એ વચન પપ્પા માટે હું કબૂલ કરું છું કે તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. તેમણે સાજાપણું આપ્યું છે તો આપ્યું જ છે. Hallelujah, praise the lord. અને તેમના આશીર્વાદોને, તેમના સાજાપણાને કોઈ રોકી શકશે નહીં. Praise the lord. આ મારો વિશ્વાસ છે. હાલેલુયા. એ ગ્રુપમાં મેં કહ્યું હતું મારા ચર્ચના કે મારો વિશ્વાસ છે કે એક દિવસ હું સાક્ષી મૂકીશ કે મારા પપ્પાને કેન્સરમાંથી પ્રભુએ છોડાયા છે. હાલેલુયા. આ મારો વિશ્વાસ છે અને હું વિશ્વાસ રાખીશ તો હું ઈશ્વરનો મહિમા જોઈશ. હાલેલુયા. ચોક્કસ આજે પરિસ્થિતિ થોડી અલગ છે. સાજાપણું મળ્યા બાદ બી એમને જે તંદુરસ્તી મળવી જોઈએ એ મળી નથી, પણ એ બધી બાબતોને લઈને મારે દુઃખી થવાનું નથી, મારે પ્રભુ પરનો વિશ્વાસ ગુમાવવાનો નથી, મારે મનને અશાંત થવા દેવાનું નથી. Praise the Lord. Hallelujah. હું જાણું છું કે જ્યારે બધું સારું થતું હોય ત્યારે શૈતાન પણ કંઈક ને કંઈક એવી બાબતો લઈને આવતો હોય જેના કારણે મોટી મોટી મુશ્કેલીઓ આપણા જીવનમાં આપણને દેખાતી હોય. અય્યુબ માટે પણ શૈતાન કહે છે, નહીં? એમાં શું છે કે તમે બધું આપ્યું છે એટલે તમારી સ્તુતિ કરે છે, તમારી આરાધના કરે છે. હાલેલુયા. તમે સાજાપણું આપ્યું છે એટલે એ બધી સાક્ષી આપતો ફરે છે. પણ હમણાં જુઓ, પણ વાલા મિત્ર, આજે પણ હું અને મારો પરિવાર અને અમારી સાથે જોડેલા સર્વ લોકો અમે પ્રભુનો આભાર જ માનીએ છીએ. જે કંઈ છે એ બધું પ્રભુથી છે અને જે પ્રભુમાં જ પ્રભુથી છે એ બધું પ્રભુ જાણે છે કયા સમયે ક્યારે સરખું કરવાનું છે. Praise the Lord. Hallelujah. ખરેખર આપણા ઈશ્વરની સ્તુતિ થાવ, આપણા પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ, આપણા રાજાઓના રાજાની સ્તુતિ થાવ. Praise the Lord.
વાલા મિત્રો, ગભરાઈએ નહીં. ઘણીવાર એવા પ્રસંગો બને છે, પ્રાર્થના કર્યા પછી કશું સારું થયેલું ના હોય, વધારે પ્રશ્નો આવ્યા હોય, વધારે દુઃખ થયું હોય, વધારે બીમારી આવી હોય. કેમ કે એ બધી બાબતો જાણે આપણા વિશ્વાસને તોડવા માટે, વિશ્વાસની વિરુદ્ધની, પ્રભુના વિરુદ્ધની બાબતો આપણને પાડવાને માટે પ્રયત્ન કરે છે. આપણને પ્રભુના માર્ગમાંથી હટાવવાને માટે એ બધા પ્રયત્નો છે. પણ આપણે પ્રભુના માર્ગમાંથી ના હટીએ. અને માટે વચન કહે છે કે અંત સુધી ટકશે તે તારણ પામશે. એ આખું વચન આગળ જુઓ તો થોડા દિવસ સુધી મુશ્કેલીઓ છે, દુઃખો છે, અને એ દુઃખો જે સહન કરશે, એમાંથી જે બહાર આવશે એ કહે છે તારણ પામશે. અને જાણે આપણા જીવનોમાં પણ આ સમયો દરમિયાન આવી નાની મોટી મુશ્કેલીઓ ચાલુ છે નહીં, જેના લીધે આપણું આપણું કાર્ય ડિસ્ટર્બ થાય. પણ વાલા મિત્ર, આપણે હંમેશા એક વાત યાદ રાખવાની છે, આપણો બચાવનાર, આપણો છોડાવનાર, આપણા ઉદ્ધારક તારનાર, આપણા આત્માની રક્ષા કરનાર, આપણી સંભાળ રાખનાર, આપણને દુઃખમાંથી બચાવનાર પ્રભુ આપણી સાથે છે. કદી આપણને છોડી દેતા નથી. હાલેલુયા. ચોક્કસ સેવામાં ડિસ્ટર્બન્સ આવે, દુઃખી થવાય, આપણને શાંતિ ન વળે. પિતાને જોઈને આપણે કેમ ના ખુશ રહે કે તેઓ દુઃખી હોય? આપણી પ્લેટમાં ખોરાક હોય અને તેઓ ખાઈ ના શકતા હોય તો આપણા ગળામાંથી કેમનું ખોરાક ઉતરે? આપણી પણ પરિસ્થિતિ જોઈને, એવી પરિસ્થિતિ જોઈને આપણે પણ જાણે દુઃખ અનુભવીએ, લાગણીઓમાં આપણે આવી જઈએ. પણ આ બધી જગતની બાબતો છે. આપણી દ્રષ્ટિ આપણા ઈસુ તરફ રાખવાની છે કે આજે મારી થાળીમાં જે ખાવાનું છે એ કાલે મારા પપ્પાની થાળીમાં પડશે અને તેઓ પણ ખાવાના છે. Hallelujah, praise lord. જો હું આ વિચારીશ તો હું પ્રભુના બાળક તરીકે આગળ વધીશ, પણ હું જગત પ્રમાણે રડીશ કે પ્રભુ આ શું થયું, તમે આ શું કર્યું, તમે આવું કેમ કર્યું, તો મારામાં અને જગતની વાતો કરનારા સાથે કોઈ તફાવત રહેશે નહીં. મારા મને જગતની વાતોમાં જીવનારા લોકોમાં વચ્ચે કોઈ તફાવત રહેશે નહીં. પણ હંમેશા યાદ રાખીએ, તમે અને હું જીવતા દેવના દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે. હાલેલુયા. અને માટે આપણો વિશ્વાસ બીજાઓ કરતા અલગ હોવો જોઈએ. હાલેલુયા. બીજાઓ કરતા આપણે વધારે મજબૂત હોવા જોઈએ. બીજાઓ કરતા આપણો ભરોસો વધારે હોવો જોઈએ. Hallelujah, praise the lord. અને પ્રભુ છે ને બધું સરખું કરશે. Praise the lord, hallelujah. આવો પ્રાર્થના સાથે આપણે સાધના સમયમાં આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીને એકવાર પ્રભુ આ એક સુંદર સમય આપ્યો, સંગત આપી કે જેમાં પ્રભુ અમે તમારું પવિત્ર નામ લઈ શકીએ, તમારી સ્તુતિ કરી શકીએ, તમારી આરાધના કરી શકીએ. અને પ્રભુ આ સર્વ બાબતોને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ પ્રભુ આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ એક વિશ્વાસ સાથે અત્યારે તમારી પાસે નમેલા છે કે તમે છો અને પ્રભુ તમે અમારા જીવનમાં બધું સારું કરશો, બધું સરખું કરશો, બધું વ્યવસ્થિત કરશો. જે કંઈ અમારા જીવનમાં બધું અસ્તવ્યસ્ત છે એને તમે સરખું કરશો, એ વિશ્વાસ સાથે અમે તમારી આગળ નમેલા છે. પ્રભુ સર્વના વિશ્વાસને વધારે બળ મળે એના માટે પ્રભુ અમારા જીવનમાં પણ એવી બાબતો જે આજના સમયમાં અશક્ય છે એને થવા દો પ્રભુ. એટલા માટે કે પ્રભુ એવા મોટા કામો જોઈને લોકો પર પ્રભુ લોકોનો વિશ્વાસ તમારા પર વધી જાય પ્રભુ. તેઓ બીજાઓને આગળ નમૂનારૂપ થાય, સાક્ષીરૂપ થાય અને ઘણા બધા લોકો એ દ્વારા તમારી પાસે આવે, તમારી એક નવી ઓળખાણ મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. હા, તમે આજે પણ એ જ ઈશ્વર છો કે જે તેમના બાળકોની પ્રાર્થના સાંભળો છો, એ ઘણા બધા લોકોના જાણવામાં આવે તેના માટે પ્રભુ તમે એ પ્રમાણે તમે કરશો એવી અમે તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ દરેક તૂટેલા ઘરને જોડજો પ્રભુ. આ સમય દરમિયાન પ્રભુ ઘણા બધા પરિવારો છિન્ન ભિન્ન થઈ રહ્યા છે પ્રભુ, અને પ્રભુ એની પાછળ ઘણા બધા કારણો છે પ્રભુ પિતા. વ્યભિચાર છે, વ્યસનો છે, દુર્વાસનાઓ છે પ્રભુ, જગતની લાલસાઓ છે, દ્રવ્ય લોભ છે પ્રભુ, અને પ્રભુ ખોટી કાન બંબેડીઓ છે પ્રભુ પિતા, અને પ્રભુ અણબનાવ છે પ્રભુ, અણસમજો છે પ્રભુ પિતા, અને પ્રભુ ઘણી એવી જગતની બાબતો છે જેના લીધે પ્રભુ પતિ પત્નીઓ અલગ થઈ રહ્યા છે, બાળકો માતા પિતા વિહોણા બની રહ્યા છે. ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે એવા બધા લોકોનો પ્રભુ તમે કબજો લો પ્રભુ. એવા પરિવારોનો, એવા કુટુંબોનો, એવા ભાઈઓનો પ્રભુ તમે કબજો લો કે પ્રભુ જે કંઈ અઘટિત બાબતો છે તેમાંથી તેમને છોડાવી લેવામાં આવે, તેમના કુટુંબો પરિવારો બચી જાય વ્યસનોમાંથી, પરસ્ત્રીના પ્રભુ જગતના કહેવાતા સંબંધોમાંથી પ્રભુ. હા પ્રભુ, એવી બહેનો માટે પણ આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ કે જેમને શૈતાને ગુમરાહ કર્યા છે પ્રભુ પિતા, પરિવારને મૂકીને પ્રભુ તેઓ જગતની પાછળ દોટ મૂકી રહ્યા છે પ્રભુ પિતા, જગતની ગંદી બાબતોમાં છે પ્રભુ. ત્યારે પ્રભુ કૃપા કરીને એમના હકમાં પણ પ્રાર્થના કરી છે કે પ્રભુ તેમનો પરિવાર બચે, બાળકોને માતા મળે અને પ્રભુ પરિવાર પ્રભુ માતા પિતાનો પ્રભુ પ્રેમ સાથે બાળકો સાથે પરિવાર તમારા નામમાં આશીર્વાદિત થાય એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ, જે ઘરોમાં માટે આ પ્રાર્થના કરવામાં આવી રહી છે પ્રભુ, એ ઘરોમાં પ્રભુ આ પ્રમાણે બનો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ ડિવોર્સને તમે ખાલી જ કરજો પ્રભુ. જેઓ માંદા છે તેમને માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જે તે રોગ છે પ્રભુ, એ રોગોમાંથી સાજા કરો. મારા પિતાને સાજા કરો, બેન્જામિનભાઈને સાજા કરો પ્રભુ. અને જે લોકો પ્રભુ અમને વિનંતી આપી છે પ્રભુ, જે જુવાન દીકરો આઈસીયુમાંથી પ્રભુ બહાર આવ્યો છે, હજી પ્રભુ તેની પરિસ્થિતિ સારી નથી, એ દીકરાને પણ પ્રભુ તમે સાજો કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, જેમના ઓપરેશનો થયા છે એમને સાજા પણ આપજો, જેને અકસ્માત થયો છે તેમને સાજા પણ આપજો. લકવામાંથી, કેન્સરમાંથી પ્રભુ પિતા, ટીબીમાંથી પણ તમારા બાળકોને સાજા કરજો. હાડકાના રોગમાંથી, ચામડીના રોગમાંથી, લોહીના, શક્કરના જુદા જુદા અંગોના રોગોમાંથી સાજા કરજો. આંખ, કાન, ગળાના રોગો પણ પ્રભુ તમે સંપૂર્ણ, આંખ, કાન, ગળાના રોગોમાંથી પણ તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ. જેમને વિદેશ જવું છે તેમના રસ્તા ખુલ્લા કરજો. જેમને લગ્નના આશીર્વાદની જરૂર તેમને લગ્નનો આશીર્વાદ આપજો. જેમને બાળકધનના આશીર્વાદની જરૂર છે પ્રભુ, તમે એમને બાળકધન આપજો પ્રભુ. જેમને નાણાંની અગત્યતા છે, લોનની અગત્યતા છે, મકાનની જરૂર છે પ્રભુ, આ સઘળું તમારા બાળકોને તમે પૂરું પાડજો. જેમના પર પ્રભુ ખોટા તોહમતો મૂકવામાં આવ્યા છે પ્રભુ, કોર્ટ કેસ છે પ્રભુ, અને પ્રભુ એફઆઈઆર કરવામાં આવી છે પ્રભુ, જૂઠા આક્ષેપો છે પ્રભુ, આ બધામાંથી પ્રભુ તમે એમને છોડાવજો પ્રભુ, અને તમારા બાળકોનું તમે ભલું કરજો અને તમે તેમના જાનમાલનું રક્ષણ કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોના બિઝનેસને પ્રભુ, જોબને પ્રભુ આશીર્વાદિત કરજો. જેમની પાસે કોઈ આવકનો રસ્તો નથી અથવા જોબ નથી, તમે તેમને જોબ આપજો. આવકના રસ્તા પ્રભુ તમે તેમના માટે ખુલ્લા કરજો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. વિધવા વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો પ્રભુ. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે સાજા કરજો પ્રભુ. વિદેશ જવાના તેમના માર્ગોને પ્રભુ આશીર્વાદિત કરજો. વિઝા આપજો, આઈએલટીએસના બેન્ડ આપજો, પાસપોર્ટના પ્રશ્નો દૂર કરજો, એજન્ટોના પ્રશ્નો દૂર કરજો. નાણાં બતાવવાના માટે પણ તેમને તમે નાણાં આપજો વિદેશમાં જોબ આપજો. વિદેશમાં રહેવાને માટે, ખાવા પીવાને માટે, જોબ કરવા માટે, સ્કૂલની ફી ભરવાના માટે પણ પ્રભુ તમારા બાળકોને ત્યાં બધી તમામ પ્રકારની સગવડ આપજો. ભાડું ભરવાને માટે, રોજનું જમવાને માટે પણ તમે તેમને સગવડ આપજો. એવી વિદેશમાં વસતા લોકો માટે પણ અને દેશમાં વસતા લોકો માટે પણ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, આ પળ, આ મિનિટ સુધીમાં થયેલા અમારા સર્વ પ્રકારના ગુનાઓને, પાપોને માફ કરજો. પ્રભુ, નાની મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરજો. જેઓ સાંભળે છે, બીજાઓને મોકલે છે, તેમને માટે પણ પ્રાર્થના કરજો. તમે તેમને આશીર્વાદ આપજો. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ. હજી વધારો હજી વધારે મજૂરો મળે પ્રભુ, જેના દ્વારા પ્રભુ આ વચનો પ્રભુ દૂર દૂર સુધી પહોંચે અને પ્રભુ રોજે રોજ અમે તમારા નામમાં આત્મા જીતી શકીએ પ્રભુ. એવું તમે થવા દો. એક પણ દિવસ ખાલી ના જાય પ્રભુ તમારા આત્મા જીતવામાં, એવું તમે થવા દો. અત્યારે રક્ષણ કરજો પ્રભુ, સલામત બધાને પ્રભુ તમે ઘરોમાં દોરી લાવજો. રાત્રિમાં પ્રભુ રક્ષણ કરજો, ખોરાક સ્નાન પાણી આપજો, મીઠી નિંદ્રા આપજો અને સવારમાં તમારું પવિત્ર નામ લેવા માટે ફરીવાર તમારી સમક્ષ લઈને આવજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં પિતા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.